સુરતમાં ઘણા સમયથી રખડતા કૂતરાઓનો આતંક સામે આવી રહ્યો છે, પરંતુ તંત્ર રખડતા કૂતરાઓનો આતંક દૂર કરવામાં જાણે વામણું પુરવાર થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તે સચિન વિસ્તારમાં બ્રિજ પરથી પસાર થતા એક ઈસમને રખડતા કૂતરાએ બચકા ભરતા યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં શ્વાન કરડવાના એટલે કે કૂતરા કરડવાના કિસ્સા વધી ગયા છે. તેમાં રોજના શ્વાન કરડવાના અનેક કેસ હોસ્પિટલમાં આવી રહ્યા છે. આ ઉપરાંત શ્વાન દ્વારા ગાડીનો પીછો કરાતા કેટલીક વાર બાઇક ચાલક શિકાર થઈ જાય છે. આ રીતે રોડ અકસ્માત પણ થાય છે. સુરતમાં ડોગ બાઇટના મોટી સંખ્યામાં કેસ નોંધાઈ રહ્યા છે. એક તરફ મનપા રખડતા કૂતરાઓના ખસીકરણ પાછળ લાખોનો ધુમાડો કરી રહેવાનો દાવો કરે છે, તો બીજી તરફ ગ્રાઉન્ડ પર રખડતા કૂતરાનો ત્રાસ યથાવત છે. સુરતમાં એક પછી એક રખડતા કૂતરાના આતંકની ઘટના સામે આવતી રહી છે, જેના કારણે સુરતના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. તે સચિન બ્રિજ પરથી લાઇટ બિલ ભરવા જઈ રહેલા યુવાને રખડતા કૂતરાએ બચકા ભરતા યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો લોકોમાં તંત્રના કૂતરાઓ સામે કરાતી કામગીરીને લઈને રોષ જોવા મળ્યો છે. Bureau report, G ten news.